અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ખીચા ગામની સીમમાં સતત કેબલ ચોરીની ઘટનાઓથી ખેડૂતો પરેશાન થઈ ગયા છે. તાજેતરમાં અનેક કેબલોની ચોરી થતા ખેડૂતો દ્વારા ધારી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કેબલ સાથે સાથે સોલાર પ્લેટની ચોરી કરતી કોઈ ગેંગ સક્રિય થઈ છે. મામલાની ગંભીરતા સમજતા ધારી પોલીસના પીઆઈએ વિવિધ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. પોલીસે ટૂંક સમયમાં ચોરી કરતી ગેંગને પકડી પાડવાની ખાતરી આપી છે.
પરેશભાઈ સંધુભાઈ બુહા, ગામ ખીચા.
અને બનાવ.
અહીંથી વાયર કપાણો છે, લોક તોડેલો છે અને મકાનની અંદરથી કાંઈ મળેલું નથી, એટલે સામેની સાઈડ પતરામાં તે સોલાર પ્લેટ હતી એ લઈ અને વિયા ગયા છે. કરવા અમે ગયા હતા પણ સાહેબ ત્યારે હાજર નહોતા. એણે એમ કીધું હતું કે બપોર પછી આવજો, એટલે આજે અમારે જાણ કરવાની છે. એ તો પિસ્તાલીસોથી પાંચ હજાર રૂપિયાની નુકસાની છે અને પાછું નવેસરથી લેવું પડે, એટલે આપણે મિનિમમ દસ હજાર રૂપિયાની નુકસાની ગણવાની.
અ, છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ વિસ્તારની અંદર અને ગામના જે અલગ અલગ અ, વાડીઓ છે એ વિસ્તારની અંદર ચોરીના બનાવો હમણાં ટૂંક સમયમાં ખૂબ જ બનવા લાગ્યા છે. અ, થોડા દિવસ ચાર દિવસ પહેલાં મારી વાડીએથી અ, કેબલ ચોરાણો છે. લગભગ દોઢસો ફૂટ જેટલો કેબલ મારી વાડીએથી ચોરાણો છે. મારી બાજુમાં આવેલ હરેશભાઈ મકવાણા એમની વાડીએ પણ કેબલ ચોરાણો છે. અ, કેવલભાઈ ગઢિયા એમની વાડીએથી પણ કેબલ ચોરાણો છે. આ અંગે અમે ધારી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી છે. ફરિયાદ નોંધાવી એના ત્રણ ચાર દિવસ પછી ફરીથી આ કોઈ ગેંગ એક્ટિવ થઈ અને આ જ વિસ્તારની અંદર અને ગામથી નજીકના જે વિસ્તાર છે ત્યાં આવી અને કેબલની ચોરી કરેલ છે. અ, અમારા ગામના પારસભાઈ બુહાની વાડીએથી અ, વાડીનું જે ઓરડી છે એમનો લોક ખોલી અને ત્યાંથી સોલાર લાઇટ લઈ ગયેલા છે. કેબલ ચોરી થઈ છે. જગદીશભાઈ ભુવા છે એમની વાડીએથી પણ કેબલ ચોરી થઈ છે. એમની બાજુમાં અ, વિઠ્ઠલભાઈ અ, ભુવા એમની વાડીએથી પણ કેબલ ચોરી.
વિઠ્ઠલભાઈ ભુવા ભુવા.